માનો ખોળો એવો છે અને માના હાથનો સ્પર્શ એવો છે.
ખોડે બેસી માડી તારા એ હું તો અમૃત ધાવણ ધાવ્યો, મા તારા પાલવના છાયા જેવો બીજ મળશે નહીં આવો છાયો, મા તારા પાલવના છાયા જેવો બીજ મળશે નહીં આવો છાયો.
એક વસ્તુ જીવનમાં બહુ ધ્યાનમાં રાખજો સાહેબ, એક બાપનો હાથ, આ હાથનો સ્પર્શ કંઈક જુદો હોય છે. એક માનો હાથ, આ માનો હાથ માથે ફરે ને સાહેબ, અને જે શીતળતા પ્રાપ્ત થાય ને, અને તમારા ગુરુનો હાથ, આ ત્રણ હાથના સ્પર્શને અનુભવજો સાહેબ. અને એટલે કહું છું કે માં હોય ને જ્યારે તમારી પાસે, ત્યારે સમયે સમયે સાહેબ એના ખોળામાં માથું મૂકજો અને એને કહેજો કે મારા માથે હાથ ફેરવશો. બીજા આપણા માથે ફેરવે પણ વાડ ના રહેવા દે. માના હાથનો સ્પર્શ જે છે, અને એટલે ગમે તેટલા મોટા થઈ ગયા હોય તમે સાહેબ, તમારી મા પાસે નાના બની જાઓ સાહેબ. krishna એટલા બધા મોટા હતા છતાંય સાહેબ યશોદા અંબાની ગોદમાં સાહેબ કુરુક્ષેત્રના મેદાનમાં પડ્યો છે, દેવકીની ગોદમાં નાખે માથું. અને તમે જોજો સાહેબ, બધેથી હારી ગયા હોય, થાકી ગયા હોય, ત્યારે આ બે તત્વ જે છે ને તમારો આશ્રય હોય છે. આ દુનિયામાં સાહેબ તમને કોઈ આમ પુશબેક ન કરતું હોય ત્યારે તમને પુશબેક કરનારું તત્વ તમારો બાપ જ હોય છે. તમે ધંધામાં ક્યાંક કઈ થઈ ગયું હોય ને, પણ બાપ હોય ને ઘરે એટલું જ બોલે કે તું શું કામ ચિંતા કર, તારો બાપ જીવે છે ને હજુ ભાઈ. આવું કોણ આવું પુશબેક ક્યાં મળે? બાપ બેઠો હોય જ્યાં સુધી સાહેબ ભાર નથી હોતો.
પપ્પા એ કઈ સામાન્ય ચીજ નથી સાહેબ. પોતાના દીકરાને મોટરસાયકલ ઉપર ફેરવતો રાખવા માટે આખી જિંદગી સાહેબ સાયકલ ઉપર કાઢી નાખે, એનું નામ બાપ. પોતાના દીકરાને સાહેબ આમ 5-5 10-10 જોડી કપડાં પહેરાવા, 2 જોડી તો બહુ છે એમ કરીને સાહેબ એમાં ચલવી નાખે, એનું નામ બાપ. ખિસ્સું હાવ સાહેબ ફાટી ગયેલું હોય, કઈ ના હોય તો એ છોકરાને કહેતો હોય જોવે લઈ લે, આવું કે, એનું નામ બાપ. લઈ લે, લઈ લે બેટા, લઈ લે તાર જે જોતું હોય. આ માનો ખોળો કેવો તુલસી કે છે. આ દુનિયામાં તમારા ક્લેશ મટાડવા હોય તમારે ભજન જ કરવું પડે સાહેબ. ભજન વગર ક્લેશ જીવના મટે નહીં એવું કાકભૂષણજી કહે છે. પણ સાહેબ ભજન ન કરી શકે તો શું? તો એના માના ખોળામાં, આ માના ખોળામાં મસ્તક મૂકો અને માથે હાથ ફરે એટલે ક્લેશ મટી જાય સાહેબ. માથું દુખતું હોય ને ગોરી લેવાની જરૂર નહીં, તમારી માનો હાથ ફરે ને માથું મટી જાય. એટલો હેતાળ વાળી માં છે, દયાળી હેતવાળી તું માં. આવા હેત કોણ કરે છે? ઉદ્ભવ સ્થિતિ સંહાર કારિણીમ ક્લેશહારિણીમ સર્વ શ્રેયસ કરીમ, બધાનું કલ્યાણ કરનારી મારી માં. તુલસીદાસજીને કોઈએ પૂછ્યું કે તમે સાહેબ જાનકી અંબાને અહીં આગળ વંદન કરો છો ત્યારે શું જોઈને કરો છો? સંત કોઈના પ્રભાવને જોઈને વંદન ન કરે, સંત એનો ભાવ જોઈને કરે. તમને કોઈ સંત વંદન કરે છે તો તમારા પ્રભાવને ના સમજો કે તમારી પાસે પૈસા છે ને પદ છે એટલે પ્રણામ કરે, એવું નથી સાહેબ. તમારો ભાવ જોઈને સાહેબ વંદન કરે. એટલે તુલસીએ કીધું કે માનો આ બધો પ્રભાવ, પણ હું તો શેને કારણે વંદન કરું છું? ન તો હમ રામ વલ્લભામ, એ રામના વલ્લભા છે એટલે એને પ્રણામ કરું છું. માની વંદના કરી, પિતાજીની વંદનાનો ક્રમ પણ આગળ છે, પણ એનો સમય થયો છે, આરતીનો ક્રમ જળવાશે, આરતી થશે ને પછી આપણે વિરામ લેશું. પણ જ્યારે વિરામ લેવો છે પહેલા માની જ વાત આવી છે ત્યારે 2 મિનિટ માને યાદ કરીએ.
એવા મીઠા तू कितनी अच्छी है, तू कितनी भोली है, प्यारी प्यारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ। ये जो दुनिया है बन है कांटों का, ये जो दुनिया है बन है कांटों का, तू फुलवारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ। माँ बच्चों की जान होती है, माँ बच्चों की जान होती है, वो होते हैं किस्मत वाले जिनकी माँ होती है। कितनी सुंदर है, कितनी शीतल है, कितनी सुंदर है, कितनी शीतल है, न्यारी न्यारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ। कितनी सुंदर है, कितनी शीतल है, न्यारी न्यारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ।